દિલીપાઈ અને ગુજરાત ની અંદર જે ગાયોને સરકાર દ્વારા ત્રીસ રૂપિયાની સબસીડી અપાઈ રહી છે મોંઘવારીના પ્રમાણમાં આ સબસિડીનું બહુ ઓછી દિવસે દિવસે ટેન્ટરો આવવાના હિસાબે ધનખૂટો રોડ ઉપર બહુ આવી ગયા છે નાના મોટા એક્સિડન્ટો થઈ શકે એમ છે ગૌશાળાવાળાની તાકાત નથી કે એને સાચવી શકે એને સાચવવા હોય તો અગત્યનો વસ્ત જો મહત્વનો ભાગ હોય તો સબસિડીમાં વધારો એટલે સૌરાષ્ટ્રને અને ગુજરાતના બધા ગૌશાળાઓ ઝીલે ઝીલે મીટિંગ કરી અને એક

બ્રહ્મ સમાજ ની વાડી છે ત્યાં અમે એક ગૌશાળાનો પ્રોગ્રામ રાખેલો હતો કેટલા સમય થી માંગણી તો સતત છેલ્લા બે ત્રણ વર્ષથી ચાલુ છે પરંતુ છેલ્લા પંદર દિવસ વિષયને વિશેષ

આ વિષયને ને પોઝિટિવ જ છે ફરક ખાલી એટલો છે કે આપણે એને રજૂઆત કરવાની છે પેલો ધર્મ એ છે કે અમારે એને રજૂઆત કરવાની છે અને સરકાર ને પણ વિનંતી છે રોડ ઉપર આવવું પડે અમને સરકાર ઉપર વિશ્વાસ છે કે સો સો ટકા આ ગૌશાળા નો પ્રશ્ન સરકાર સોલ્વ કરશે જે પ્રોગ્રામ છે આજની જે મીટિંગ છે એક રાષ્ટ્રકાજે એક આપણી જે સૃષ્ટિ ની જે પ્રકૃતિ છે એને બચાવવા માટે એનો મૂળ સ્ત્રોત્ર કોઈ હોય તો ગૌ ગંગા અને ગાયત્રી એમાંથી મેઈન પ્રોજેક્ટ છે ગૌ અને ગંગા જળ એટલે કે પાણી ભૂ ભૂના પૃથ્વી જળ અને ગાયને બચાવવા માટેનો પ્રશ્ન છે તો ગાયનું બજેટ જેમ દિલીપભાઈ સખિયા ગીર ગંગા ટ્રસ્ટના જે અધિષ્ઠાતા છે એની વાત કરી એવી રીતે

એને જે કાઈની સહાય થાય જે કાઈ 30 રૂપિયા બાયે કીધું મળે છે એની જગ્યાએ 100 રૂપિયા 150 રૂપિયા હું મળી શકે તો બજેટ બહુ મોટું છે પશુધનનું સરકારનું તો એમાંથી જે 2-5 કરોડ 2-5000 કરોડ રૂપિયાનું બજેટ મળી જાય તો આ બધી ગાય અને આપણી પ્રકૃતિ સંચવાય જાય અને રાષ્ટ્ર છે એ વિશ્વગુરુ ચોક્કસ બની શકે વિશ્વગુરુ બનવા માટે ગાય પણ અગત્યનો ફાળો છે જય હિન્દ જય ભારત એટલે સંસ્કૃતિ વરેલો આ ભારત દેશ છે ખેતી પ્રધાન દેશની અંદર

આપણે દિવાળી મળીએ અને દિવાળી આપણા કેટલા વર્ષે થઈ જવા જોઈએ ખાતર ને બતાવતા હોય તો ગો માતા કીધે કેવા કરીએ ગાંધીનગર આપણે ગો માતા